ઠાકોર સમાજ બંધારણમાં મોટા સુધારાઓ કરવા જઈ રહ્યું છે. લગ્ન અને સગાઈ જેવા પ્રસંગમાં થતા ખોટા ખર્ચોને બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. સગાઈમાં મહત્તમ 21 લોકો જ લઈ શકાશે. સમાજના તમામ પ્રસંગોમાં ઓઢામણા પ્રથા બંધ કરાઈ છે. આ સાથે જ લગ્ન પ્રસંગે પત્રિકાના બદલે સાદું કાર્ડ કે ડિજિટલ આમંત્રણ આપવાનો પણ આગ્રહ રખાયો છે. જાનમાં વધુમાં વધુ 11 વાહનો અને 100 લોકોનો નિર્ણય કરાયો છે. જાનમાં વરઘોડો, મામેરો અને ડીજે બંધ કરાયું છે. હલ્દી, એન્ટ્રી જેવી તમામ પ્રથાઓ બંધ છે. પ્રસંગમાં ભોજનનું મેનુ પણ સાદું જ રખાશે. આ સાથે સૌથી મોટો નિર્ણય લેવાયો છે કે મૈત્રી કરાર તેમજ ભાગીને કરેલા પ્રેમ લગ્નને સમાજ સ્વીકારશે નહીં.
સગાઈનો ખર્ચો હોય, લગ્નનો હોય, જન્મદિવસની ઉજવણી હોય, આ તમામ સાદગીપૂર્ણ થાય અને આ બચત છે શિક્ષણમાં લગાવે, આ મુખ્ય ઉદ્દેશ છે કે આ બંધારણનું કોઈ પણ એનો ભંગ કરે, એનું ઉલ્લંઘન કરે તો એ પ્રસંગ કરે એમાં કુટુંબીજનોએ કોઈ ત્યાં હાજર રહેવાનું નહીં અને એ એકલો કરે તો ભલે કરે, પણ બાકી બીજા એના પરિવાર હોય કે હગાવાલાએ એ પ્રસંગમાં સામેલ થવું નહીં.
બે ત્રણેય જિલ્લાઓ ભેગા થઈને વિશાળ સંખ્યાની અંદર ઠાકોર ત્યાં 50,000 60,000થી વધારે લોકોમાં ભેગો થઈ અને આજે એના ભાગરૂપે પાટણ જિલ્લાની મિટિંગ કરવામાં આવી હતી.